મસાલાની સિઝન ચાલુ છે, તે આખા વરસના સ્ટોર કરી લઈને પછી ઉપાધિ નહીં.
રેડી.
તો બે ભાગમાં આવ્યા મારે.
આ ગાડી આખી જો ભરાઈ ગઈ છે ને, ગંદી છે, સાફ કરવાની છે. મીઠું, તલ, પછી જે જી છે ખારો, અને આમાં છે ચોખાનો લોટ.
અમારા પાપડ છે મસ્ત ના. જલપા કરતા દિત્યા પાપડ હારા બનાવે છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને દિત્યાને જો ભણવાનો ટાઈમ પણ થઈ ગયો છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે.
તો દિત્યાબેન પણ નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર અને હવે એને આંગણવાડીએ જવાનું છે ભણવા. કા 2 દિવસ જશે, પછી પાછી 2 દિવસ તો રજા આવી જશે. હવે એક જ દિવસ, આજનો દિવસ અને કાલનો દિવસ. કા શનિવારે જવાનું હશે.
મેં કાલ કાલ થાકી ગઈ એમ છે.
ઠીક, ભણી ભણીને દિત્યા થાકી ગઈ છે. તો આવું બધું ચાલે છે અત્યારે. તો ફટાફટ આપણે પહેલા દિત્યાને આંગણવાડીએ ભણવા મૂકી આવીએ અને પછી આગળનું કામ આપણે ચાલુ કરશું.
તો ગુડ મોર્નિંગ. અત્યારે ઘરમાં શાંતિ દેખાય છે, કોઈ કંઈ દેખાતું નથી. આપણે જોઈ લઈએ ક્યાં બધા કંઈ કામ કરે છે. રસોડામાં અહીંયા કોઈ કામ નથી કરતું કંઈ. આ બધું કંઈક સામાન અહીંયા પડ્યો છે, એટલે મને લાગે કંઈક અડાવડું કામ કરતા હશે. જોઈ લઈએ હું અડાવડું કામ કરે છે. અહીંયા છે કંઈક કામ ચાલુ છે. શું કામ ચાલુ છે? આ બધું હલ્દી વલ્દી રાખીને?
અત્યારે જો આખા વર્ષના મસાલા હોય ને, એ મસાલાની સિઝન અત્યારે ચાલુ થઈ ગઈ છે હવે.
હા,
તો પપ્પા કાલ છે ને તાલાળા ગયા છે ને, તાલાળાથી જો ચટણી ને હળદર છે ને એ દળાઈ આવ્યા છે. તો આખા વર્ષની આપણે ચટણી ને હળદર ને સ્ટોર કરવી પડે ને. એ હળદર જો મમ્મીએ ચારી નાખી છે ને હું આ જે ગયા વર્ષની હળદર છે ને ડબ્બામાં એ ખાલી કરું છું ને નવી હળદર આપણે બીજી બરણીમાં ભરી લઈએ.
ગયા વર્ષે ક્યાં છે? હમણાં દરાઈ દીધું ત્યાંથી ખવાઈ.
હમણાંની જ છે, એટલે ગયા વર્ષની નથી.
પાછી દરાવી હતી કા ઘટી હતી ને પાછી દરાવી હતી, ત્યાં નવી જ છે એમ તો, ગયા વર્ષની નથી.
તો
ને આ પાછી કેટલી ખંડાઈ આવ્યા
તો એવું છે,
100 કિલો,
ચટણી ને આ હળદર
આ 2 કિલો હે.
આ થઈને બધી 3 કિલો તો જોઈએ ને
અત્યારે મસાલાનું કામ ચાલુ છે. અહીંયા હળદર ને ચટણી ને એ બધું ભરવાનું.
મસાલાની સિઝન. હા, મસાલાની સિઝન ચાલુ છે, તે આખા વરસના સ્ટોર કરી લઈને પછી ઉપાધિ નહીં.
રેડી. ચાલો તો એને આપણે એનું કામ કરવા દે ને આપણે છાપામાં એક નજર ફેરવી લઈએ. વાંચશું તો નહીં, આપણે ફોટા જોઈ લઈએ.
તો બે ભાગમાં આવ્યા મારે તો ચટણી હળદર. આ મોટો કરી તમને.
મેં તો સીધી ચટણી જ લઈ લીધી.
હાલો તો હું મૂકી દઉં,
હા, મેં તો
હા,
બાકી આગળ પસાડશો તો ભાંગી નાખશો.
બે લીધું ભાઈ, મેં તો બે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે બધા ઉઠી ગયા છીએ. ને હવે અત્યારે છે ને અમારે જો આ ગાડી આખી જો ભરાઈ ગઈ છે ને, ગંદી છે, એ દિત્યાને ને મારે બેને સાફ કરવાની છે. કા દિત્યા? દિત્યા જો સાફ કરવા માંડી.
તો આપણી ગાડી છે એ સરસ મજાની ધોવાઈ ગઈ છે અને એને જો ચમકાવી દીધી છે. અત્યારે વાગી ગયા છે 6 અને મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ખીચડી બની ગઈ છે અને જો શાક બનાવવાનું બાકી છે. અને અત્યારે છે ને મારે ચોખાના પાપડ બનાવવાના છે, એટલે જો મેં અહીંયા પાણી છે ને એ ઉકળવા માટે મૂકી દીધું છે અને એમાં નાખવા માટે છે ને મીઠું, તલ, પછી જે જીરું છે ને એને મેં થોડુંક વાટી લીધું છે પાટલા ઉપર. પછી આમાં છે ખારો અને આમાં છે ચોખાનો લોટ. થોડીક વાર પાણી ઉકળી જાય ને પછી આપણે એમાં છે ને આ બધી જે સામગ્રી છે ને ખારો ને મીઠું ને જીરું ને તલ ને એ બધું એમાં એડ કરી દેશું ને 10-15 મિનિટ એને ઉકળવા દેશું. સરસ મજાનું ઉકળી જાય પછી એમાં આપણે ચોખાનો લોટ મિક્સ કરી અને ખીચી બનાવી લેશું અને પછી આપણે એને પાટલા ઉપર પાપડ બનાવી લેશું. હું આગળની પ્રોસેસ તમને બતાવીશ. તો ચાલો આપણે પહેલાં ખીચી બનાવી લઈએ. ચાલો તો ફાઇનલી આપણી ખીચી છે એ તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા જો આવી આપણી ખીચી બની ગઈ છે. તો હવે આપણે છે ને પાપડ વણી નાખીએ. ચાલો તો જો મારા પાપડ અહીંયા વણાવવાના ચાલુ છે. બે મશીન ચાલુ કર્યા છે, હજી આટલા વણાણા છે ને હજી તો બાકી છે, એક ખાટલો હજી ભરાશે.
તો આજે બપોરે જમવામાં છે ને મેં થોડી ખાખડી વધુ ખાઈ લીધી હતી, એટલે નીંદર તો જો કે 3 વાગ્યાની જ આવવાની શરૂઆત થઈ ગઈ હતી. 3 વાગે આવતી માંડ માંડ ખેંચવું હોય, થોડું કામ હતું એટલે 5 વાગ્યા સુધી આપણે ખેંચી લીધું. 5 વાગે તો કંઈ રહેવાનું જ નહીં ને કામ એની સાઈડમાં પડ્યું રહ્યું ને આપણે સૂઈ ગયા, નીંદર આવી ગઈ. અને 7 વાગે અત્યારે ઉઠ્યો. 7 વાગે ઉઠ્યો ત્યાં અહીંયા પાપડનું કામ ચાલુ છે. જો કે ઘણા ખરા પાપડ થઈ ગયા છે આપણે.
વિડીયોમાં મેં આગળ બતાવ્યું હતું કેવી રીતે ખીચી બનાવી ને એ બધું.
હા, તો એ બધું જોયું હશે તમે.
એટલે હા,
અત્યારે એટલા બધા પાપડ ત્યાં ઓલમોસ્ટ આખો આપણો ખાટલો એક ભરાઈ ગયો છે પાપડનો.
મારે કીધું ના પાપડ કરવા હતા, આની પેલા એકવાર કર્યા હતા ને તો એવો પૂરા થવા આવ્યા, થોડાક જ છે એ પાપડ. તો દાળ ભાત હારે એને કાંઈ આપણે વસ્તુ બનાવીને તો તળીએ ને તો કેવડા મોટા મોટા પાપડ થઈ જાય ને દિત્યાને બહુ ભાવે. કેમ કે હાલને નવરી છું તો ચોખા તો આપણે આવે છે આમ. તી આજે ચોખા ઘંટીમાં દહીણું દળતી હતી ને તો ચોખાને બધું એવું દળી ને ખીચી બનાવી, નવરી હતી તી પાપડ કરી નાખ્યા. આ પાપડ હોય ને તો મજા આવે, મમરી કરતા પાપડ ભાવે મસાલાવાળા.
હા એટલે
આમાં તલ ને જીરું બધું નાખ્યું ને તે અસલ લાગે.
આ પાપડ ખાવાની આપણે મજા આવે, દાળ ભાત ભેગી મજા આવે આ પાપડ ખાવાની. જો અહીંયા જલપાએ પાપડ બનાવ્યા છે અને અહીંયા મેં પાપડ બનાવ્યા છે. તમને કોના પાપડ વધુ સારા લાગ્યા નીચે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ મારા પાપડ છે મસ્તના.
ખાઈને બતાવો, ખાઈને બતાવો.
હજુ કાચા છે, કાચા ન ખવાય કઈ.
હા, આ ખાવું તું, હું તો કાચા ખાઉં,
એ કાચા અમે નથી ખાતા બાપા, પેટમાં દુખે, અમે ન ખાઈએ.
યમી લાગે.
તું ખા, એટલે તું ખાતી હોય તો આ પણ ખાઈ જા.
એવા મને ન તમારા હાથ ન ભાવે.
જો અહીંયા પાપડનું કામ ચાલુ હતું ત્યાં દિત્યા પણ આવી ગઈ છે, પણ દિત્યાને મસ્ત પાપડ બનાવતા આવડી ગયા. મને લાગે જલપા કરતા દિત્યા પાપડ સારા બનાવે છે. દેખાડતો દિત્યા, જો કેવો મસ્ત બનાવ્યો જો. બાકી વાહ, હોશિયાર છોકરી, વાહ. અને અહીંયા મમ્મીએ રોટલાનું કામ પણ પૂરું કરી દીધું છે. જો આપણે એના પાપડ બનાવતા હતા ત્યાં સુધી રોટલા ઘડવાનું ચાલુ હતા, તો રોટલા બની ગયા છે કે અમે?
રોટલા તો બની ગયા.
ચાલો.
પાપડ વણવા ગઈ તા કે રોટલા બનાવો.
હા,
પછી હું કહું, હાલ તો હવે બનાવી નાખું, બીજું કામ.
તો એ રોટલાનું કામ અમારે અહીંયા થઈ ગયું છે પૂરું. થોડીક વારમાં આપણે જમી લઈએ.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે 10:30 અને મારે જો અત્યારે પાપડ પૂરા થયા, પાપડ કમ્પ્લીટ વણાઈ ગયા છે. હું 7:30 વાગ્યાની આસપાસ બેઠી હતી વણવાને, વચ્ચે ખાધું ને વાસણ ઉટકાને પોતું કર્યું ને એવું બ્રેક લીધો હતો. પછી પાછા થોડીક વાર વણવા બેસી ગઈ હતી, તો 10 વાગે ઓલમોસ્ટ પૂરા થઈ ગયા હતા. અને અત્યારે દિત્યા અને મમ્મીને ક્યાંક રમવા વયા ગયા છે અને નરેશ એનું કામ કરે છે. તો આપણે વિડીયો પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.